આટલું બધું તંત્ર ખોરવાયેલું પડ્યું છે ખબર જ ના પડે લાગે ઓહ બરાબર છે ઓલ રાઈટ છે તો જેમ આ તપાસ કરી ખબર નહીં પડે આપણે અંદર કેટલા ગોટા છે આ બધું સાચી ભક્તિ સાચા ભગવાન રાજી થાય છે આ ડોક્ટર સાંઈ સાથે પેલા ભણતા ડોક્ટર સાહેબ તે ડોક્ટર દલાલ એમનાથી ડોક્ટર સાંઈથી ચાર પાંચ વર્ષ આગળ હતા પણ એ જ કોલેજમાં પછી એ ગોલ્ડ મેડલ લાવેલા ડોક્ટર દલાલ પછી એને એફઆરસીએસ કે એમએસ કંઈક પરીક્ષામાં આવ્યા તેમાં ડોક્ટર સાંઈને મનમાં એમ કે ગોલ્ડ મેડલિસ્ટ છે એટલે આમાં તો કેટલા આગળ માર્ક્સ હશે નીચે લખો વેરી વેરી પુઅર સ્ટેન્ડર્ડ પુર સ્ટેન્ડર્ડ નહીં વેરી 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 પુઅર સ્ટેન્ડર્ડ નહીં વેરી વેરી પુઅર સ્ટેન્ડર્ડ ડૉક્ટરે તો હાસ્યું કે આ ગોલ્ડ મેડલિસ્ટ છે એમબીબીએસના આમાં આવું એમણે પૂછ્યું કે તમને અન્યાય લાગે છે આ આવું લખે છે તમને કંઈ લાગે છે આ કંઈ ગડબડે ના ના કે બરાબર છે કે તમે છે એમબીબીએસના સ્ટેન્ડર્ડથી જુઓ છો અને એફઆરસીના સ્ટેન્ડર્ડથી જુએ છે હા એટલે સ્વામી જો પોતાના સ્ટેન્ડર્ડથી જુએ ને તો આપણું કોઈનું ક્લાસ નહીં હા સ્વામી બાપા આપણી વચ્ચે આવી જ ના શકે એમના સ્ટેન્ડર્ડ જોઈએ ને એમનો ત્યાગ વૈરાગ શુદ્ધ ભાવના ગુરુ ભક્તિ ભગવાનની ભક્તિ એ બધું જોવા જાય ને આપણે ઊભા જ ના આવી શકીએ પણ આપણે કેજીના સ્ટેન્ડર્ડથી માપે છે એટલે આપણે નભીએ છીએ હા પણ કેજીમાં જ રહેવું છે આગળ વધવું તપાસ કર્યા આગળ નહીં થયા કોઈ ગમે સદગુરુનો બેટો હોય આ પરમ ચૈતનાય સ્વામી બોલ્યા બાર વર્ષ ગુરુ રહ્યો બાર વર્ષ સદગુરુ સત્સંગી તો આશ થયો પણ ક્યારે અંતરદ્રષ્ટિ કરી ત્યારે નહીં તો સદગુરુ આમ ચાલે લોકો દંડોટ કરે માને ઓહો ઓહો શું ધૂર આમની આગળ કચરો જ છીએ આપણે તો જ આવી રીતે પોતાની જાતને ખખડાવવું પડશે બીજા કોઈ નહીં ખખડાવે અને તમે માનવાય નથી બીજા કોઈ ખખડાવે ને તું તારું જો આમ જ કર કોઈ કાંઈક બતાવાય ને સાચી વાત છે તું તારું જો તારું જો હું માથાકૂટ કરે એટલે આવું હવે કોઈને સાંભળવા નથી આને તપાસ કહેવા ખબર પડે નથી તો કરું શું તો જ આપણે જાતે જ ખખડાવવું પડશે જાતને ઢંઢોળાવું પડશે પહેલાં મન બરાબર કરે આ લોકો બધું માને છે હાર તો આગળ એટલે પતી ગયું ક્રિયા બરાબર છે સારી છે વ્યવસ્થિત છે ભગવાન ખરેખર રાજી છે કે ખાલી રાજી છે તપાસવું કરવું પડે અને એ છે ને કોઈ તરફ સ્વાઈ બાપાએ નહીં કહે જાઓ હા આપણી તૈયારી જ નથી પ્રેમાન સ્વાઈ કહ્યું ને ઘટે એમ કહેજો પણ આવી તૈયારી જ નથી એ હા પેલા એક સાધુ કહ્યું મહારાજને મહારાજ મને કેમ કહેતા નથી ટોકતા એમ આટલી તૈયારી ઓલ રાઈટ હવે વાત છે સભા મારા ખગડાયે બોલ્યા ખાલી કે મહારાજ સભા મેં ટોકવાનું ક્યાં કહ્યું હતું તમને ખાનગીમાં એ જ ભગવાને ટોકે છે મને તમને મેં ક્યાં કહ્યું તો બોલો આવું કોઈ તૈયારી નથી તો આમાં સ્વામી નહીં કે આપણને હા વસલા અને સ્વામીની વાતો જ કહેશે તમને આ યોગી ગીતા કહેશે તમને કે તમે રાજીપો લઈ રહ્યા છો ગડબડ ચાલે છે બધું બાદ ઉપર ઉદ્યોગ અંદર પોલું હોય બધું ત્યાં મુંબઈમાં એક ઘીની કંપની હતી એ ડાલડા ઘી વેસતા આવ્યા તમારે રોજ એકાઉન્ટમાં તો બધા ડબ્બા વ્યવસ્થિત ગણાય રોજ સો ડબ્બા વેચાતા હોય પણ આ નોકરો શું કરે દસ ડબ્બા ખાલી મૂકી દે એટલે નેવું ટકા નેવું ડબ્બા વેચાયા હોય ના સો વેચાયા પણ એકાઉન્ટમાં કે નેવું ડબ્બા વેચાયા છે બરાબર દસ એ લોકો કાઢી લે અને ખાલી ડબ્બા મૂકી દે એમ કરતા હતા છ મહિનામાં બધું હતું પોલું થઈ ગયું બધું એ લોકો નોકર કોઈ આવ્યા નહીં શેઠ જાતે ઉભા થઈને આપવા ગયા ખાલી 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 આવું થયું ને આપણે તપાસ નાખ્યું આવું ચાલતું ઉપર દેખાય સ્ટોક ગણાય ઓહો આટલી સેવા કરી આટલું આંગ કર્યું પોલું બધું અંદર હા કંઈ કોણ આવે જ નહીં હા ઉપર માઇનસ થતું હોય સત્સંગ એટલે અંતરદ્રષ્ટિનો ખેલ છે નેવું ટકા નવ્વાણું ટકા અંદરનો જ મામલો છે આ હાર તોરા છેતરાતા નહીં તમારું કોઈ પાંચ જણ માનતા છેતરાતા નહીં હા કથારતા કંઈ આ બધું છેતરાતા નહીં એ અકાઉન્ટ જુદું હોય કોઈને ખગડાવવાની વાત જ નથી હવે કોઈ હાર તો પહેરા પણ ખબર પડે અમે હાર હાર ના હોય એવું ના કહે હાર લઈ લેવાનું આપણે જ તપાસ બીજા કોઈને આપણો દોષ એને બીજાને ખગડાવીએ ના ચાલે બીજા કોઈ પણ આપણને હારતરા કરતા હોય બોલાવતા હોય જમાડતા હોય એ ભાવથી જ કરે પછી તમારે સાચવાનું હા તમારે સાચવી માન આવે છે આવે છે ભગવાન રાજી થાય છે ભગવાને ખરેખર તમે જમાડો તમે જમો છો જમતી વખતે આપણે જ જમતા હોય ભગવાને જમાડવાનું હોય આમ બોલેશું ઠાકોરજી માળવા ચાલો બોલે શું ઠાકોરજી માન પોતે ઝાપટું હોય ઠાકોર યાદ જ ના આવતા હોય બાપા તો કોરી એક હા કોલે ભગવાનની વાત છે ભગવાન ક્યાં ગયા આવું ચાલે એટલે અંતરદ્રષ્ટિ સત્સંગ ભવ્ય છે એટલે મારા આપણે ગણાવ્યું હતું પહેલાં અહીં ફરી વાત કરો સત્સંગનો મહિમા કેટલો સત્સંગ મહિ મારા કે કોઈ એક દિવસ સત્સંગમાં આવીને જતો રહે એક જ દિવસ આવીને જતો રહે તેના કેટલા પૂન હોય ત્યારે આવી શકે છે એન્ટ્રી અને એક દિવસ રહીને જ જતો રહે જ્યાં આપણે ફાઇવ સ્ટાર સેવન સ્ટાર હોટલમાં ઉતર્યા હતા ખાલી એક દિવસ અંદર રહીને જતો રહેતો લોકો માફ કાઢી શકે કે નહીં કદાચ દસ હજાર પચીસ હજાર પચાસ હજાર હોય છે દિવસના કે ત્યારે માપ ના કરાય કે આ કેવો હશે કેટલા પૈસા હશે મારે એક દિવસ સત્સંગમાં એમ જતો રહે જતો રહે એક જ દિવસ તો એના કેટલા પુનઃ ત્યારે અહીં આવી શકે આવો આ સત્સંગ છે એની અંદર આપણે કોઈ કમાણી ના કરી કોરા કાઢ ધાકોળ રહ્યા શું કામ તો એમાં છેતરાતા નહીં કોઈ બીજા બધા વખાણ કરે કરે ભરે એ સારું છે એને એને ખખડાણ જેવું નથી પણ આપણે સમજવાનું ભાઈ આપણે તરથી રસ્તા પર કોઈ ભિખારી ભીખ માગતો અને આપણે કે તમે ટાટા બિરલા છો રસ્તામાં ભિખારી હોય આપણે કે તું તો ટાટા બિરલા તેનો અપમાન થયું કે સન્માન થયું બોલો અપમાન થયું ને અપમાન થયું કે નહીં એમ આપણે એકાંતિક હોઈએ ને કોઈ આપણે એકાંતિક કહે તો સન્માન થયું નીચું જોવાનું થયું નીચું જોવાનું હવે કહે છે એકાંત આપણે માણવાનું તો એક પાઇપ સિલિકમાં છે ને સારો ટાઠા ગિરલા એટલે જેટલો પ્રમાણિકપણે સત્સંગ કરશો ને એટલો લાભ મળશે હા એટલા ગુણાકાર તો આ તો હીરાની દુકાન છે નફોય લાખનો ને લાખની પેલા રીંગણા બટાટા તો ખોટે પાંચ રૂપિયા ને ખોટ નફોય પાંચ રૂપિયા એટલે એવું છે એટલે જરાય નહીં એક તો સત્સંગ ભવ્ય છે એની શંકા એટલી મોટી વસ્તુ આપણને મળી છે ને અને કોઈ વસ્તુ કોઈ આગળ કોઈ વસ્તુ જ નથી આવો સત્સંગ મળ્યો છે એટલે સમજવું એનું પોષણ આપણે થાય તે વિચાર કરવો અને આ વસ્તુ લેવી જ છે કરવી જ છે વેચ છે અને તો કરોડો ક્યાં ગૌલોગ વૈકુંઠ ક્યાં એના તો હાથ વેચ છે અક્ષરગ એવું થઈ ગયું છે એટલે હવે કાંઈ આપણે મૂર્ખાઈ કરી જો માન રાખ્યું ઈર્ષા રાખી આ સત્સંગ છોડી એ ઘણા મૂકી દે છે જરાક અપમાન થયું ને આ નિયમ લઈ લે હવે મંદિર પગ મૂકે બીજો ઓહો શું ગ્રાન્ડ નિયમ લીધો છે એને પોતાને કેટલો ફાકો છે એને આ સત્સંગ મુકાય મારીને ધકાટીને કાઢે તો મુકાય નહીં આ સમજે હોય તો હા નહીં તો એક જરાક કોઈ આમ કે અરે અહીંયા જમવા બેઠ અહીં બેસો હવે મંદિર પગ મૂકે બીજો લો કેટલું અંદર જડતા છે કેટલી મૂડપણું છે અંદર ખબર હાવ પથ્થર જેવા છીએ આપણે જ્યારે સમજાતું જ નથી બાર ગરજે ગધેડાનું બાપ છે કે નહીં કેટલી ગરજ હોય છે આ પૈસા તો ઠેઠ હિન્દુસ્તાની આવ્યા છો સત્સંગ કરાવે છે પૈસા કમાવા બોલો સત્સંગ તો બાય પ્રોડક્ટ છે મેન તો થાય ઓલું છે વિટામિન એમ હા એમાં જરાય ગાબડું પડવા જતા નથી તમે ઘણા બચારા નોકરી છે ને તો રજા નથી આપતા લોકો સત્સંગ માટે તોય કરું છું હવે કઈ જો પૈસા ના તો રહેવાય નહીં અને જો નોકરી બંધ થઈ જાય તો મુશ્કેલી છે પણ તોય ઓલું સાચે સત્સંગ નો વાંધો નહીં બે દિવસ મોડું દુકાન આપણે નોકરી ના જઈ જઈએ સત્સંગ જાય હોવા દો નહીં એવું કરવું પડે તો ટૂંકમાં આજે સત્સંગ મહિમા જેટલો સમજાય ને એટલે તો આનંદ આવે પૈસાનો મહિમા સમજાવે છે જે દસ લાખ શિલિંગ આવે કેટલો આનંદ આવે ઓહો લ મહિમા છે એમ સત્સંગનું મહિમા તો આનંદ આવે જ તમને હરિભક્તોને જોઈને આ બધા સત્સંગ જ છે આ એક એકબીજાનો મલોને ને હર્ષના આસુઆ જોઈએ હા જો સત્સંગ પાકો સત્સંગ હોય ને આવો ભાવ એ બને તો કતરાય છે લો આવો લઠ્ઠો અમે આ વિચારાય આ ઓરખું છું એલો જ છે સુધરો જ નહીં પછી એવો ને એવો જ છે લો આવી જોઈએ હરિભક્તોને તું પોતાનો વિચાર કરીને કેટલો સુધરો છે આપણે આમ જ ફોકસ છે આમ ફોકસ બધું અંદર દેખાશે માલ કચરો હોય ને દેખાશે અંદર એટલે સત્સંગ ખૂબ મહિમા છે સત્સંગનો એવો આવો સત્સંગ મળી જ ના શકે ભગવાનની કૃપા હોય ને આ સત્સંગ મળે નહીં ભગવાન આપે કંઈક થોડુંક આપ્યું છે જે હજાર અરે હરાજીમાં પેલા લાખ રૂપિયાની વસ્તુ હજાર રૂપિયા મળી જાય તમને મા સત્સંગ આટલો અબજો રૂપિયા તમને એક રૂપિયા મળી ગયો છે હા રૂપિયો આપ્યો છે આપણે નથી આવ્યો પણ ક્યાં રૂપિયા રૂપિયાને ક્યાં રૂપિયો તમે એટલે હવે જાળવી રાખો છે ગમે એમ કહીને માન અપમાન સહન કહે દુઃખ સુખ વેઠીને કંઈ સત્સંગ છોડવો નહીં તમારે માંડ અનંત જન્મ પત્યા પછી આ માંડ સત્સંગ હાથમાં આવે છે અને એમાં જો ભૂલચોક થઈ ગડબડ થઈ ગઈ મૂર્ખાઈ થઈ ગઈ અને સત્સંગ છટકી ગયો હાથમાં શું કયા એવા દ્રષ્ટાંત આપ્યા એક ખેડૂત હતો ને પેલા એક પેલો ખો ખેડતા ખેડતા એક સોનાનો ઘડો હાથમાં આવે ચરું હવે એની માટી ચોટેલી હતી બધી એટલે બચારો ધોવા ગયો વાંકડો હતો ને પણ પાણી બહુ ફોર્સમાં જતું હતું ને ધોતો તો છટકી ગયું સોનાનું ચરું છટક્યું અને ઉપડી તો આનાથી કાંઈ થઈ ના છે કે ત્યાં રોવા બેઠો કે ધોતા ગઈ ભાઈ ધોતા ગઈ ધોતા ગઈ ભાઈ ધોતા આવું બોલે બીજો એક આવ્યો ક્યાં લુ કે બચ્ચે ક્યાં ભાગતો અરે આવું થયું સિદ્ધ મેલી ભાઈ સિદ્ધ મિલી સિદ્ધ કેમ જવા દીધી લો ઓલો ગાંડો થઈ ગયો ત્રીજો ભાઈ શું મામલો છે આવું થયું બે મુરખ ભાઈ બે મુરખ લો સરકસ નીકળ્યું કંપાલામાં આ પ્રદેશના મંદિર ફરતી ફરતી એક કહે ધોતા બે ધોતા બીજો કહે સિદ્ધ ભાઈ સિદ્ધ મિલી ત્રીજો કહે બે મુરખ ભાઈ બે મુરખ એમ યુગી સત્સંગ માંડ હાથમાં આવ્યું છે ધોતા ધોતા ગઈ ના થઈ જાય જોવાનું છે સત્સંગ છટકી જાય આપણું અજ્ઞાન મૂળતા જળતા આ મહિર્ષાને કારણે